મને ચારનો મેચો ખાતર નોખવા એ ચિકન નોસી રહ્યો કે નહીં આર્યો? બારનો જો છે નોખવા, વ્યવસ્થિત નોખવા જ બસ, ન કે હાર્યો આખી ઠેલીની પથ્થર રણી નુકશે એવું લાગે મને. ભત્રીજા, નોસી રહ્યો? કેટલું બાકી છે? પેણ બાકી છે? ખાસી તું તો નોસી લ્યા, હું કોઈ નહીં નોસી રહ્યા રહ્યો. કર્યું તું મારે જોવું ત્યાં ખબર પડે. હું હે
હમણાં જાય ને તરત પાછા આયા. આ વાને મજૂરી આવરાઈ જ ના, કોઈ મજૂરી ના આવે એનો ખાતર નાખું હું. આવરા.
આ તે તો લોસા માર્યા છે.
તો લોસા માર્યા છે, કમરે નાખું જ છું. લ્યો.
આ જોજે તું, ચો હરખું આવ્યું છે. આ ભાગમાં તો દેખાય છે અને આ ભાગમાં જોતું, આ ભાગમાં જોતું
તો એ તો હાથની મુઠ્ઠી પર જાય તો.
હાથની મુઠ્ઠી પર ના જાય ભત્રીજા.
આ જો, આ જો, આ જોજો.
હા, આવું આવું પેલા ફેરે તને નખો મેં તેમાં મારે ભૂરા ઘઉં થઈ ગયા તાકજી.
ના ના, એવું ના હોય.
એક ભાગમાં ઓછું દાવાડી, ભાગમાં પેલું દાવાડી છે.
આ જો કમ્પ્લેટ તો તમારે કોટા કરતા આવડે છે.
આ જો તું આ ભાગમાં વધારે દાવાડી, હાલે વધારે જાય છે. જો કા હે આ ભાગમાં ભૂરા હતા તું જો.
એટલે ખાતર ઘણું થાય ને એમ સારું જ ના વળી. તમે એક તો અધૂરા જીવના છો.
પણ હરખું નખવું પડે તાજ. હું તને શીખવાડું તાજ એ તાજ છે કે આ જો, એ આ જો આમ, આ જો આમ હરખું જ આવી ગયું તાજ આવી હતી આવો.
લ્યો તમે નખો નખો. ખાતર લાવો.
આ તો હું સારું કર્યું, આ વહેલો આવી ગયો, ના તું તો કાઠું કઈ નહીં હોય ભત્રીજા.
ના ના, કાઠું ના થાય, લાવો.
આ રાખજી, આવો નાખવાનું તાજ. આ તો ચેવું આવે તાજ, ચેવું આવે તારે.
હા પણ લાવો.
આ જો ભૂરા આવી ગયા વધારે દાડે આમ થોડું અમે આવો આમ. હા, આવો આમ લે શીખો હરખું કરજે બાસ મોગજી ભાઈ વ્યવસ્થિત.
હા નોખું લાવો. ઓય હા, કોઈ શીખડાવું નહીં. હડો. હા વાત કહું
શું છે વળી તારે?
બા, મારે જરૂર પડી છે 10,000ની, મારા કાકા બે નહીં તો આપણે હોય તો આરો 10,000 મન.
10 રૂપિયા સી માર થાય
10 રૂપિયા નહીં, 10,000ની વાત કરું હું.
ભત્રીજા? 300 રૂપિયા મેં કટ્ટું લાવ્યું છે, એ અમે તું ખાતર નોખવા આવ્યો, અમે તું 10,000 રૂપિયા માગી તો હું ઘઉં તને એડા આલું વાબા, તો તું કેટલા માગી?
લાખ રૂપિયા માગું.
હા, તો તું હોદના આવજે, 50 રૂપિયા લઈ જાજે.
લાખ તો માગું. શેના બધા રૂપિયા?
આ ખાતર નોખવા એના તું જાતો રહે,
ખાતરના કાયદેસર 80 રૂપિયા મજૂરી છે ને 50 રૂપિયા તમે શરમ આપી જોવે
પણ તું 80 જેવડો સીધ નહીં પહેલો તો
તો ના જાઓ. હાલો, આ બધું નશેલો રૂપિયા જરા.
હો ના મળે, 50 મળશે તો.
બરોબર, મને ખાતર જેટલું નશે ને એટલું વેણી વેણી લેવાનું રૂમ.
વેણી વેણી લે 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 લે.
ખાતર લેવી રૂમ.
આ કઈ વેણી લે હારો?
જ્યારે વેણી તારે દી તમે ઘઉં પાહો જ નહીં એટલી કરા.
હા,
હું તો આ દિન મહિને વેણી રહી, પણ તમે ઘઉં તો પડ્યા રહે. મને વેણ્યા સિવાય તમે પાવા દેવી નહીં. હું
હાલ પોણી આવે કલાક જેવું થાય છે.
કહો તો નહીં, કહો તો નહીં. આ બારો તો બધા ઘઉં ખાઈને લેવી રા.
લે આ તાન તું જા. હા,
ખાતરની જગ્યાએ ઘઉં લેવરા બધા વરાગજો.
ના, ઘઉં ના હારતો, ખાતર વેણું વેણ છૂટશે. હા.
બધા ઘઉં લેવરા પાછા ઉખાડી ઉખાડીને.
ના, ખાતર વેણું વેણ છે, ઘઉં ના ઉખાડતો પાછું જોઉં. ચોખ્ખી વાત છે હવે તો.
ના, હું ખાતર વેણ્યું ઘઉં ઉખાડીને લેવરા, પૈસા તમારે આલવા પડશે મને.
ના, ઘઉં ના ઉખાડતા, એ ખોટું પડશે પાછું ભત્રીજા જો.
તો 100 રૂપિયા આલજો, 100 રૂપિયા આલજો.
હા, હો ના મારી 50 છે 50.
ના, પતા પતા નહીં ચાલે.
તું 50 રૂપિયાનો ગરાગ જ છે.
ઇજ્જતથી 100 રૂપિયા આલો તો બધું ખાતર ન ચાલું હું અને ઘઉં એ વાઢવા આવ્યું પાછો.
હો તો નહીં જ મળી ભત્રીજા, 50 મળશે. વેણું વેણું હો.
મોનતા મોની પાછી વરાગજો. મોનતા મને બધા ઘઉં સુકાઈ જાય.
મોનતા છો મનુ જા મન.
હા, તો પાવો મારા કાકા બોલના હાલ તરત હું પાવો છો તમે કેટલા દાડા પાવો છો વરાખો તમે.
હા હા, જા હાજી ના જા. જા હાજી ના જા.
હા, તો નહીં આલો ને.
હા, તું કા નહીં આલું, 50 દાડી હોત ના આવી જાય યાર ભાઈ.
ના, ઇજ્જતથી બોલ જરા થોડો ફોલો.
હો તો નહીં મળી પછી.
હવે તમે વાત છો એટલે ફોલો.
ભત્રીજા નહીં આલું પાછું જો.
વાત કુ તમે આ ભાત છો ફોલ એમ શું જાય છોકરાને હવે?
શું છે? ના, નહીં હાલો જા.
હવે હાલવા ઇજ્જતથી કામથી મોસમ પડે આપણે હડતા છે ને પાણી પાવા આવ્યું હું.
ના, હા હો, મારી માતા આવજે પાણી પા હો તો નહીં ડાલું, 50 દાડી તાણી.
હા, તો ડોહો વાડી મગજનું છે.
અરે મેં કાકા હાથમાં કઈ જોરું ભાવે, કાકો પણ આઈડ મગજનું છે. ના હોય તો આલુરા પૈસા તી હમણાં મગજ ખાઈ જાય, દવા કઈ છે ખોટી. ઓય વાત કો, વાત કો ભત્રીજા. ઓય
ભૂલી ગયા હવે. આ લાવો થોડું લાવો રી તો આવો તાણી હું મુની નહીં આવતો હું આવો રા.
નસો પડી છે નસો એમાં રાખજે પાછી.
તું ભૂલી જા હવે.
હેડે 90 રૂપિયા આલુ રા તાર કાકા કહેતો ના.
તો હજી તમે 10 માટે બગાડો હો.
હા,
ના, 5 દિવસ લેવી નહીં મને હો પૂરા વાવડી તમારે.
તો હમણાં તને શેમ હમણાં અંતર લઈ આવે હાલ તું તને.
એ બધું લેણી ના ગણાનું હવે કોઈ.
હા, એનો જ પેલું હેડ આલુ રા હાલ દે બાકી નોખજી પાછું.
હો હાલ છે ને સાક્ષી.
સાક્ષી જાય, સાક્ષી શું વળી તાણે
હા, એમ તો જોવે ત્યાં સાક્ષી. આજકાલ પાછો ડોહો વિશ્વાસ હતો પાછો હો.
નાચમાં આવે પછી ઘરે આવજો ખાતાનું કટ્ટું લઈ.
ના ના, ખાતર લઈને નાહી નહીં તો કોઈ.
આ તો શું કહેવાય તારું તો?
ના ના, આઈ જાય ઘરે.
હું ઘેર જઉં પાછો.
હારો
હોત ના આલું હો.
હો ના તો આલજો.
હોત ના તને હાલ ચો લઈને ફરતો હોય
તો હવે ઘડિયા ભરો ભાઈ, હાલીને જો.
કર્યો નહીં ફરો તો આય નથી.
હારો હારો. આટલે જીવના છે આ કાકુ પાર્યા. મા કાકા નો લીધું ને તાર મને 100 રૂપિયા આલવાનું કીધું છે. અને અહીંયા આલ્યા તા આલ્યા કે કોઈ કોઈ નહીં નહીં આલે મોનતા મોની ભલા કહું હડી જતા થાય છે.
સૂર્યાને કેટલો વખત ના પાડ્યું કે તું જેઠો આખો તો શેડ શેડ મત કરી તું. ઓમે શેડ નો છે, ઓમે શેડ નો છે. હવે કરવું શું? અને મારે હવે લડે કરે મેળાવતો છે નહીં. હવે કોઈ ગામડા ભેગા છે તો એ વાત કરો. ગામડા ભેગા કરીને કહો તો જોરા ઘટાવું ને કે મારા તમને આગળ મેળ આવે એમને. આ કાકુબા પાહાણથી તો કોઈ કહેતા નહીં. એ ભેગો થવા જવા દેજે, મને તો શું કહી જાય પછી વાત હોય નહીં.
હા, એ ખોડમાં દવા નખાઈ દેવી આ છોકરાને લાવે એટલે એક દાડો લાવું કે.
એ કાકુબા, શું કહો તમે?
હો,
આખો ખેતરમાં ખેતરમાં
અમારે તો કોઈ નહીં, આ જો હજુ કરે છે તાણી
એવું છે એમ? બેહો બેહો આવો.
એવું નહીં.
ના ના, બેહવું પડશે.
હાલ મારે કોમ છે, આ દવા નખાવી છે, ખાતર નખાવી, ઘઉં બળી નહીં ખોડ.
હા, પણ પાતા રહો, પણ પાતા રહો.
શું ભર લો હજુ શું કહો છો?
તમે તો આમ કરો મન કહો.
શું કર્યું?
અમારા જેઠો શેડી નાખી પેલા આ જોરો ભાઈ તમે કોઈ કહેતા નહીં.
કોણ?
તમે પોતે પાડો છો નહીં,
હું શું કા કહું એને કોઈ પાડોશી પણ મારે અહીંયા શું લડાઈ થાય?
પણ લડાઈ થાય બરાબર, પણ કોઈક કહેવું પડે કે યાર એમ કહું હું.
મારે તો 12મા સદરમાં છે. હું તો કોઈ ના કહું, એમ ના કહું. બીજા ગામમાં હોય તો હું કહી આવું, જોર હું ના કઈ કરું.
કેમ આમ? પણ તમે બીવો હો.
બિહાર નહીં, એને બોલતે જ નહીં હારું. પેલું ઊંધું બોલી ભાઈ આપણે ખમાય ના લડાઈ.
હા, આ જોરીઓ જો એમાં જેડો શેડી નાખે તો ખબર નહીં પડતી.
હા, અડધી રાતે જેઠો દેખાય છે શેડે, પણ મારે 12મા સદરમાં કેટલા એનું કેવું તમારે?
પણ તમે કોક તો કોમ કહો, મારે કેવું એમ છે.
હું કોઈ ના કહું, જોરું ભાને કોઈ ના કહું. ગામમાં બીજો હોત તો કોત
પણ જોઈ તમે બીવો હો, પણ તમે કોઈ તસકા છોડ્યા નહીં તો પેલા લડાઈ સાથે હું બેઠા હું, તમે શું કાંઈ ગભરો હો?
બીવાતા નહીં. તસકાને શું આપણે લડાઈ થાય મારે હમણાં ભારે લડાઈ થઈ વેઠી મેં. શું બેઠા હો તમે? માર ખાઈ જો હો તો તમે બેઠા હો તો ઉખાડો પડું તાણી.
આમાં તો મેળ આવે એમ નહીં.
ચમ મેળ આવે એમ નહીં?
મેળ આવતો નહીં તારે દેખાય.
કોકને આમ હળિયા પેલા કરવાય અમારા ઉપર
હા ભાઈ, મેં તો લડવાની વાત કરી, ખાલી સમજાવવાની વાત કરી મેં.
તાણી સમજાવવાનું પણ સમજી એવા હોય તો સમજાવવા કે
પણ મારે એ જ છે ને તાણે, મારે એટલે તકલીફ પડી છે.
મારે તો હીરા લોસાય,
પણ તમારે ગમે એવું હોય તો સંબંધ છે તમારે યાર.
મારે કોઈ સંબંધ નહીં.
ચમ
હમણાં ગાડી લાવી ખબર છે નવી, તો હાજર તક નહીં?
ગાડી તો લાવી, મને ખબર છે ને, લાવી છે ને. અમુક તો નહીં જતા, અમુક તો બાળી બંધ રાખ થઈ જાવ.
ચમ ભાઈ ભાઈ રાખ થઈ જાય એમ
હા, બાળી બંધ રાખ થઈ જાવ, અમે જાતા જ નહીં.
તેમાં તારે ઉભા ઉભા તારે હજી જો છો તો ચોથી ભાઈ પેલું થાય.
તો આ જોન નહીં હળદ તો
જો તાણે મારે તો કોણ છે?
તું હેડે પરા.
જો એડા વેણા આવી ગયા ચોક ચોક જો હો.
હા, તો મેં હડું તને હવે. હા, રોડો.
પેલું કોણ? મન લાગે જોરુબા ભત્રીજો હે. ઓય શું કરે? જોરુબા કહેતા હોય તો કડિયા કોમી ગયો હે. આ તો કક્કુબાન ક્ષેત્રમાં ખાતર નોખે હે. તો જોરુબા જુઠ્ઠું બોલ્યા મન કે મેલવો નતો એટલે હું હાલ જઈને કહેતા આવું.
અ જોરુબા, તમે જુઠ્ઠું ચમ બોલ્યા મન?
હા, તો મારી જિંદગીમાં કદી કોઈ જૂઠું નહીં બોલે, તને શું લે જૂઠું બોલું?
તમે કો મારા ભત્રીજો કડિયા કોમી ગયો હે?
હા તો કડિયા કોમે જો હમણાં આવશે હોદનું.
કડિયા કોમી નથી ગયો, પેલા કકુબાઈ ખેતરમાં ખાતર નોખે છે.
તો આરું હતું છે ઓય, મારા યો પાવા ના આવે યો ખાતર નોખે.
મોલ જાતો હતો કે ગોમમાં, એટલે મેં એને જોયો.
હા એવું
ઓવે
તો આબાડે હમણાં હોદની એની વાત છે.
તમે પૂછજે કે ચોઈ ગયો તો કીધું મારે તો કોમ પટી ગયું એટલે હું આવતો હતો.
હા તો આબાડે એમ.
હા ના
અને તારું ના આવ્યો તો મને તો કહે કે હું વિશાલમાં કોમે છું, કાકા મને ટીપણ કરી આલે. તો મેં ટીપણ કરી આલ્યું વહેલું ઉઠીને. અને તો ટીપણ કેમ મિલ્યું એની?
ચમ ટીપણ મને નહીં ખબર.
હા હા, ટીપણ ના ખોઈને આવે સારું છે, એટલું એને કાચીનું એટલું વધ્યું જ છે.
તો હું જઉં તાણે હવે,
તો તમે ચો અમે રોડ્યા તો નોથી નોથી વાતો લઈ લઈને આવો છો ને તો કે હું જાઉં.
તો હું જઉં તાણે.
અમે જો કીધું તમે હોય ઉભા રહો.
કેટલી મહેનત થી આજે 100 રૂપિયા ભાડ્યા છે, મારા કાકા ખુશ થઈ જવાના છે. પાણી વાળી કરું છું. કાકા કાકા
નેકળ નેકળ નેકળ, જો આયો પાછો પાછો જા, પાછો જા, તું છો આયો જા, પાછો જા.
જો નેકળો આ જો પણ
તું ચોય ચોય ગયો તો એમ કે પેલા
ધંધે ધંધે આ નહીં રહ્યા.
સાંજે તું નેકળ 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 નેકળ.
બરોબર બરોબર હોટલો પણ આ જો, અરે જો પણ આ ધંધા મહેનત નહીં થાય શું એ બોધારી
400 જોય પેલા 300
400 રૂપિયા હાજરી છે નહીં ખાતો નાખવાની.
તો તું વિશાલ આવે નહીં જો કમે
એના ગયો જાય હવે કાકા, ના હું ના જો કહીએ કેટલું કામ કરાવે બાપુ,
કેમ 400 કમાઈને આવ્યો 400.
પણ કેટલું કામ કરાવે છે પણ એ હો કમાઈને આવ્યો હો,
એ હો ના કોમ આવી પેલા 400 કમાઈને આવ્યો વિશાલ લ્યો.
કેમ ના કમાવે?
આ તો અડધો દાડી એમ કે તમે ચમ કે જૂઠું બોલ્યા?
પણ એ તો બાપ
મેં શું જૂઠું બોલ્યો કે તમારા ભત્રીજાને ચમ મારો હે ના મેલ્યો?
હવે એમાં જબરાતું છે
તો પેલા ને અહીંયા ખાતર નાખવા જવરાતું છે. લા હોલા હોલા, તારા ના વાપરો હાલવા લાય.
ના નહીં આલો.
પેલું દોમું વજે દોમું બોજ. હવે હું પહેવા દઉં ને બીજો જ ના પહેવા દે. હેડ વધનું વધનું નોતું કામ ઊભું કરીને આવે છે. અને આ ચીડી કદી જાતો ના એના કોમી બોમી જો
કુબા તો રોકડા પૈસા આલે છે
એ રોકડા આલે પણ આપણે લાઈને ચમ જોઈ કોમી?
તો કાપે છે
હા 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 હા, બળી જાય છે ઉભા ને ઉભા તો.
કાકા. આ તો વાત સાચી તમે જે ખબર હે, હું ખાતો નોખતો ને અધરે જેના 50 રૂપિયા આલતા હું હો લઈને આવ્યો તોય.
હા તારે પાણી ઓછું આવે તું ચેક કરી જા. હમે પેલો હમું નાખું છે ને એ ફાટ્યું છે. અને આ ચેડી જો ને તો તારો ટોટકે બોલે ભાઈ નો શું પાછો દઉં.
સારું હું જવું હવે
હા અને હવે પા હું જાઉં ઘેર.
તો જાહો.
હું હમણાં મોડું 9 વાગે ભાત લઈને આવું, 9 વાગે પાવર જાય.
એ તો કોકના ફાડીને કરશે પરું થાય છે.
નહીં કરું, ભૂંડ આવી છે ખોજી નાખે. આજ હોય તને વાહો રાખવો છે તારે.
સારું.